Vadodara Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના સુરખેડા ગામે જડોલી તરફ જવાના રસ્તા ઉપરથી આઈસર ટેમ્પોમાં ચોરખાનું બનાવી લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુર. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂ બંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જ નાઓને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ. જે અન્વયે M F Damor, police inspector, L C B Chhota Udepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના આપેલ કે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ માણસો રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન મોજે સુરખેડા ગામે જડોલી તરફ જવાના રસ્તા ઉપર એક કેસરી કલરનું આઈસર ઉભેલું હોય છે. આઈસર ટેમ્પોનો રજિસ્ટર નંબર જીજે ત્રેવીસ વી ઓગણએંસી સત્તાણું ઉપર શંકા જતા તપાસ કરતા આઈસરના પાછળના ભાગે ચોરખાનું મળી આવેલ, જેમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરેલ પેટીઓ મળી આવેલ, જેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના બિયર ટીન કુલ નંગ અઢારસોની કિંમત રૂપિયા ચાર લાખ આઠ હજાર તથા આઈસર ગાડી કિંમત દસ લાખ ગણી લઈ તમામ મુદ્દામાલ મળી કુલ ચૌદ લાખ આઠ હજારનો મુદ્દામાલ કબજે કરેલ હોય, જેથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી રંગપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરી.